Hello YouTube family, બધા કેમ છો? મજામાં ને? તો અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. અને જો અત્યારે પક્ષી કેવું ઝીણો ઝીણો મસ્ત મજાનો અવાજ કરી રહ્યા છે. અને છે ને આજે આપણે છે ને કપાસમાં ખડ કાઢવાનું છે, કેમ કે ખડ બહુ જ ઉગ્યું છે. જુઓ તમે આપણે વાડીનો નજારો જુઓ. જો આ કપાસમાં હે ને ખડ બહુ જ ઉગ્યું છે. તો હે ને આજે આપણે હે ને થોડુંક ખડ આ કાઢી લઈએ તો થોડુંક પરબની આવે ને ત્યાં વીણાઈ જાય. અને છે ને આ આપણા પોપૈયા જુઓ તમે, મસ્ત મસ્ત જો આખો પોપૈયો ભરાઈ ગયો. અને ફેમિલી, તમને એમ થશે કે આ બુસ્કટ કેમ પહેરાવ્યું, પણ એને એક અમારે અહીંયા કૂતરો આવે એ પોપૈયા રાવા નથી દેતો, એટલે હે ને આ બુસ્કટ પહેરાવ્યું છે. એ રોજ આવે પોપૈયા હાટું, પોપૈયા રાવા જ નથી દેતો, એટલા માટે પહેરાવેલું છે એ બુસ્કટ. જુઓ તમે પોપૈયા, ત્રણ ચાર પોપૈયા છે, પણ બધાને ફાલ બહુ મસ્તીનો આવેલો છે, જોરદાર. તો છે ને આ આપણે અત્યારે એને કોવે આંટો મારવા આવી ગયા છીએ, કેમ કે લાઇટ વહી જાય ને પછી પાણી ભરવું બહુ મુશ્કેલ થઈ જાય છે. તો સવાર સવારમાં છે ને અત્યારે આપણે પાણી ભરી લઈએ. જો આ આપણો કૂવો છે, જો કૂવાની અંદર બે કબૂતર બેઠા છે. જો આ ચક્કી બેન માળો કરવા આવી ગયા. જો અત્યારે છે ને આપણે પાણી ભરવા માટે મોટર શરૂ કરી છે, કેમ કે વરસાદ પાછો ક્યારે આવે કંઈ નક્કી ન હોય અને લાઇટનું કંઈ અત્યારે વરસાદમાં કાંઈ સિઝનમાં છે ને નક્કી ન હોય ક્યારે વહી જાય ને ક્યારે આવે. તો હે ને અત્યારે આપણે પાણી ભરી લઈએ. જો અહીંયા બા પાણી ભરવા માંડ્યા છે, તો મોટર શરૂ કરી નથી. તો બા શું કરો તમે? પાણી ભરો છો? જો તો આપણે હે ને હવે આ બે ત્રણ ટીપણા છે ને, આ નાના નાના બધા થામ છે, હાંડા ને ડબલા ને એવું બધું છે, ડોલું ને. તો પાણી ભરી લઈએ તો હું એક દિવસ હાલે, અને પછી લાઇટ વહી જાય ને તો પછી આખો દી પાણી વગરનું રહેવું પડે, કાં સીંચવું પાણી પડે પછી.
જો અત્યારે હે ને લલેડું હે ને ખાંડ ખજૂરાનો શિકાર કરી નાખ્યો. જો અત્યારે આપણે પાણી ભર્યું ને તે જો લલેડું ખાંડ ખજૂરો નીકળ્યો હતો ને તે જો લાઈન ભાગી ગયું છે. અમારા કિશુબેન જો હજી હુતા. જો અમારા કિશુબેન ને ઊંઘ બહુ આવે કા કિશુબેન? જો જાગવાનું નામ નથી લેતા, નિશાળે જવાનું છે જોઈ. હવે એ ક્યારે જાગ્યાનું નક્કી નહીં, નિશાળનો ટાઈમ થઈ જાય તો જાગશે હવે. કા કિશુબેન? જો કિશુબેન હવળવા મીંડા, આપણે વીડિયો ઉતારવા આવ્યા નથી. તો જો આપણે હવે છે ને મોટર બંધ કરીને ને હવે અહીંયા આપણે આટો મારવા આવ્યા તો છે ને નાસ્તા માટે જો મસ્ત મજાની ચા બની રહી છે. તો છે ને ચા બની જાય એટલે ફેમિલી એને આપણે મસ્ત મસ્ત નાસ્તો કરી લઈએ. તો છે ને આપણે ફેમિલી અત્યારે નાસ્તો કરવા બેઠી ગયા છીએ. નાસ્તો કરીએ ને પછી એને આપણે જવાનું ખેતરમાં કપાસમાં ખડ કાઢવા. તો છે ને જો બા ને બધા નાસ્તો કરવા માંડ્યા છે. જો કબા નાસ્તો કરે ને?
હા, નાસ્તો કરી વહેલા હારે, પછી વરસાદનો ટાઈમ થઈ જાય છે.
જો અમારે કિશુ બેન ને.
નાસ્તો કરી લઈએ પહેલા.
હાલો બધા નાસ્તો કરવા.
જો સા છે મસ્ત મજાની આદુવાળી બનાવેલી, પછી આ બિસ્કુટ છે, પછી ગાંઠિયા છે, પછી સેવડો છે. જો કિશુને દૂધ દૂધ નાખી દીધું સાની અંદર. કા કિશુ?
હા.
બધાને કે નાસ્તો કરવા હાલો એમ. તો હાલો છે ને ફેમિલી, હવે આપણે મસ્ત મજાનો નાસ્તો કરીને પછી ખેતરમાં વયા જઈએ ખડ કાઢવા માટે. તો બા જો અત્યારે આપણે મસ્તીનો નાસ્તો બધાએ કરી લીધો છે અને જો ફાણા ઉટકવા માંડ્યા છે બા. જો કિશુબેન, શું કરો છો તમે?
મહેંદી દોરું.
હે?
મહેંદી દોરું.
મહેંદી દોરો છો? જો અમારે કિશુબેને મહેંદી દોરીને એમાં જો કલર પૂર્યો ને હવે જો પાછું એને થોડુંક શણગારે છે મહેંદીને, જો દોરેલી મહેંદીને. કા આ મહેંદી નથી આપણે દોરવાની, હજી ભણવાનું છે. હે, એકડા આવડી ગયા કે નથી આવડ્યા? આવડી ગયા. તો જો અમારે કિશુબેનનું આવું કામ છે, ભણવાનું નથી શીખતી અને એને નકર મહેંદી અને ચિત્ર ને એવું જ દોરે છે. કાં કિશુબેન? તો અત્યારે છે ને આપણે વાડીની અંદર છે ને ખડ કાઢવા આવી ગયા છીએ. જો તડકો પણ બહુ આજે નીકળેલો છે. સૂરજ દાદાએ ઘણા દિવસ પછી આજ આપણને રોશની આપી છે મસ્ત મજાની. તો હે ને આજ વરાપ બહુ સારી છે, તો આપણે ખડ કાઢવા માંડ્યું આજ. તો છે ને જો આપણે હવે ખડ લેવા માંડ્યા છીએ અને તડકો છે, ભૂકા કાઢી નાખે એવો, પણ હે ને મજા આવે છે, પવન છે એટલે. અને થોડા થોડા વાદળા પણ હવે થવા માંડ્યા છે, તો આપણે એને ફટાફટ ખડ કાઢવા માંડવી. તો છે ને ફેમિલી, આ ભેંસું માટે આપણે છે ને અત્યારે જો ગામમાંથી મસ્ત મજાનું કેટલું બધું ખડ આવી ગયું છે. તો આજે છે ને આપણે આપણી વાડીમાંથી આજ ખડ નથી વાટવાનું, કેમ કે આજ ઘણું બધું ખડ આવી ગયું છે એટલા માટે. તો છે ને ફેમિલી, અત્યારે છે ને બહુ તડકો લાગ્યો છે, લગભગ 1:30 વાગી ગયો છે અને રોંઢાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હવે પોરો ખાવા આવ્યા હતા, તો હવે ને હારો થોડોક રોંઢો કરી લેવી, કેમ કે આ તડકો બહુ નીકળ્યો ને બહુ એટલે બહુ ગરમી લાગી છે આજ. તો હવે એને રોંઢો કરીને પછી પોરો ખાઈને પાછા ખેતરમાં કામે લાગી જઈએ. છે ને ફેમિલી, આપણે ખડ કાઢવા ગયેલા હતા, પણ અત્યારે ને ખડ કાઢીને એને વહી આવ્યા છે, કેમ કે કિશુબેનને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો હે ને આપણે કિશુબેનને લઈ આવીએ અને આજનો વ્લોગ છે ને અત્યારે આપણે અહીંયા પૂરો કરવી છે. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ, જય માતાજી, બાય બાય.